જય જગતગુરુ હરિપ્રસાદ સ્વામી મહારાજની જય, ગુરુ હરિપ્રેમ સ્વામી મહારાજની જય, દ્વિશતાબ્દી મહોત્સવની જય જય જય, આત્મીય સમાજની જય જય જય, દાસના દાસ થનારની જય જય જય. આજની સભામાં ઉપસ્થિત તમામ હરિભક્તોને મારા જય સ્વામિનારાયણ. આજનો વિષય છે ભગવાનને ભજવા એથી બીજી કોઈ મોટી વાત નથી અને સર્વે ધાર્યું ભગવાનનું થાય છે, એ વિષય પર છે. જેતલપુર પાંચનું વચનામૃત છે. વચનામૃત એવી છેલ્લું વાસીના ચૈત્ર સુધી સાતમને દિવસે જેતલપુર ગામે મહારાજ જેતલપુર ગામની મધ્યે દક્ષિણા કોરે ઉત્તરાદી મુખારવિંદ ઉપર પાઠ ઉપર બિરાજમાન હતા અને શ્વેત વસ્ત્ર સર્વે ધારણ કરીને બેઠા હતા અને માથે ઝીણી પોતી પાગ પહેરી હતી. ઝીણી પોતી પાગ એટલે એકદમ રેશમી પાતળી, અને શરીરે ચાદર ઓઢી હતી તથા શ્વેત ધોતી પહેરેલ હતી અને પોતાના મુખારવિંદની આગળ દેશ દેશના હરિભક્તોની સભા ભરાઈને બેઠી હતી. પછી મહારાજે વિચાર કર્યો અને કીધું કે સર્વે સાંભળો, આજ તો અમારે જેમ છે તેમ સર્વને વાત કરવી છે. મહારાજ બોલ્યા કે ભગવાનને ભજવા એથી બીજી મોટી કોઈ વાત નથી અને જે ધાર્યું થાય છે એ ભગવાનનું ધાર્યું થાય છે, એ વિષય પર ભગવાને કહેતા હતા. એટલે મહારાજે કીધું કે આને રાજ આવો તો રાજ આવે છે, આનું રાજ જાઓ તો રાજ જાય છે. એટલે અમદાવાદમાં તે વખતે મહારાજ પધાર્યા ત્યારે સુબાનું રાજ ચાલતું હતું. સુબાનું રાજ ચાલતું હતું એટલે સુબાને અદેખાઈ આવતી હતી. એટલે મહારાજને સુબાએ ત્યાં બોલાવ્યા, પધરામણી કરાઈ અને એમને આપણામાં કઢાઈ બતાવે છે પણ એમને તેલના ટાંકા ઉપર બેસાડવાનું નક્કી કરેલું અને તેની ઉપર એમ પાતળું બધું લાકડા નાખીને ગોઠવેલું. એટલે મહારાજ બેસે તો સીધા અંદર જતા રહે, તેલના ટાંકામાં જાય. એટલે તેલના ટાંકામાં જાય એટલે તેલમાંથી નીચેથી બહાર ના આવે. તમે પાણીમાં તરી શકો ગમે તેવો તરવા હોય, પણ તમે તેલના ટાંકામાંથી બહાર ના હોય. એટલે મહારાજ તો અંતર્યામી, એટલે એમને બધી ખબર હતી. એટલે મહારાજ બેઠા નહીં અને કીધું કે તમે અમારી સાથે આ સારું કામ નથી કર્યું. એટલે અમે કીધું, મહારાજે એમ વાત કરી કે તમારું રાજ જ્યાં સુધી ચાલશે અમદાવાદ ત્યાં સુધી અમે નહીં આવીએ. પછી છ મહિનાની અંદર જ એ સુબાનું રાજ ચાલી ચાલુ ગયું અને પછી મહારાજ ફરીથી અમદાવાદમાં પધાર્યા. એટલે ભગવાન કે આનું રાજ આવે તો રાજ આવે, આનું રાજ જાય તો એનું રાજ જાય છે. મહારાજે પછી બીજી વાત એવી કરી કે અહીં આ પડે વરસાદ થાવો તો વરસાદ થાય છે અને અહીં વરસાદ ન થાવો તો અહીં વરસાદ થતો નથી. ત્રીજી વાત ભગવાને કરી કે આને ધન પ્રાપ્તિ થાવ તો આને ધન આવે છે અને આને ધનની પ્રાપ્તિ ના થાય તો તેને ધનની પ્રાપ્તિ થતી નથી. પછી મહારાજ આગળ બોલ્યા કે આને દીકરા આવે તો દીકરા આવે છે અને દીકરા ન થાવ તો એને દીકરા થતા નથી. એટલે મહારાજે કીધું કે એકવાર ચીખલાલનું મંદિર બનાવવાનું હતું અને તે મહાભુવનાનંદ સ્વામીએ મંદિરની મતલબ કામકાજ એમના હાથમાં લીધું હતું. એટલે લીમડા ખોટ્યા.
પાટો બનાવવા માટે જરૂર પડી લીમડામાં, એટલે નજીકના ગામમાં એક પટેલ રહેતા હશે આપણા ભગત જેવા, એમના ખેતરમાં ગયા અને કીધું કે હે પટેલ, અમારે તો લીમડા જોઈએ છે તમારા ખેતરમાંથી. તો કીધું કે આ લાઈન છે, જેટલા જોઈએ એટલે કે અમારે સાત જોઈએ છે. એટલે ભવાનંદ મહાભવાનંદ સ્વામીએ સાત લીમડા લીધા અને મંદિરના કામ માટે, અને એનું કામકાજ ચાલુ કર્યું. એટલે બીજા કોઈ હરિભક્તે કીધું કે આમ જે પટેલ છે એમની પચાસ વર્ષની ઉંમર થઈ છે અને એમને કોઈ દીકરા નથી, તો તમે આશીર્વાદ આપો, આશીર્વાદ આપો. એટલે મહાભવાનંદ સ્વામીએ કીધું કે એને સાત દીકરા થશે તો અડધા અમને આપજો અને અડધા એમની પાસે રાખજો. એટલે હારું સાત દીકરા થયા એટલે બધાનો ફ્યુઝ ઉડી જાય કે સાતને અડધા કેવી રીતના કરવા. એટલે મહાભવાનંદ સ્વામીએ કીધું કે અડધા તમે રાખો ને અડધા અમને આપજો. એટલે ત્રણ દીકરા પહેલા થયા એ મંદિરે ગયા, ચોથો દીકરો થયો એ લગ્ન પછી પચાસ વર્ષની ઉંમરે સાધુ સાધુ થવા એટલે અડધા થઈ ગયા. એટલે એ રીતના મહારાજે, અને આજે બી અમદાવાદમાં એ લીમડાવાળા સાધુ તરીકે પણ ઓળખાય છે. મહારાજે આગળ વાત કરી કે આને રોગ આવો તો રોગ રોગ આવે છે અને રોગ ન આવો તો આને રોગ થતો નથી. એકવાર ગઢપુરમાં મહારાજ વિરાજમાન હતા અને એવું કીધું કે તમે ભજન કરો અને હું સૂઈ જાઉં છું. મારો જેવું કહે છે કે હા ભગવાન તો સૂઈ જાય છે અને અમારે ભજન કરવાનું, એટલે એવો વિચાર આવ્યો. એટલે મહારાજે કીધું કે તમે ભજન કરો, હું સૂઈ જાઉં છું. તો મહારાજ એવું કીધું કે અમે તો સૂતા નથી, અમે તો બધાનું કલ્યાણ કરવા જ માટે આવે, પણ આ માનવ એવું છે કે હારું આ સુઈ જઈને આપણે ભજન કરવાનું, પણ આપણે તો એને પામવાનું છે, મહારાજને પામવાનું છે, એ તો અંતર્યામી છે, બરોબર, જગતનો નાથ છે, એટલે એને આપણે પામવા માટે ભજન કરવાનું છે. બાકી એ તો પાંચ મિનિટ પણ સુતા નથી. આ જેતલપુર વચનામૃત લખાતું એના આગળના દિવસે મહારાજ લખતા હતા અને એક ચંદ્રકાંત વૈદ કરીને એમનું મકાન સળગતું હતું. એટલે મહારાજે એના ઘરે જઈને સપનામાં કીધું કે ઉઠ, તારું મકાન સળગે છે. એટલે ભગવાન તો અંતર્યામી છે, કારણ કે અત્યારે તો કેટલો બધો સમાજ થઈ ગયો, એટલે ભગવાન પાંચ મિનિટ બી ફ્રી નથી હોતા, એટલે બધી ક્રિયા કરતા જ હોય છે જેમ યાદ કરે તેમ. આગળ વાત કરી કે મહારાજ કે આને રોગ આવો તો રોગ આવો અને રોગ આવો તો રોગ થતો નથી. મહારાજે આગળ વધી કે સત્સંગીને એક વીછીનું દુઃખ હશે તો અમને એક હજાર વીછીનું દુઃખ થાવ, અને આને સુડીનું દુઃખ, કાંટાનું સુખ હોય, સુડીનું દુઃખ હોય તો એને કાંટાએ કર્યું. એટલે ભગવાન તો સર્વનું કલ્યાણ કરો અને જીવોનું કલ્યાણ ને અર્થે જ આવે છે. મહારાજે જેતલપુરમાં આગે વાત આગળ વાત કરી કે અમે તો આ જેતલપુરમાં ઘણા યજ્ઞો કર્યા છે, આ તળાવના વિશે અમે ઘણી વાર નાહ્યા છીએ અને આ ગામની અંદર અમે સો સો વાર ઘરે ફર્યા છે. સો સો વાર એટલે મને યાદ આવ્યું કે આ શિક્ષાપત્રી, શિક્ષાપત્રી આપણે ભક્તિપત્રી હારું બે વાર જવાનું થાય ને તો વિચાર આવે છે કે હારું આ ઘરે બે વાર જાવ. સંતો તો સો સો વાર જેતલપુરમાં ઘરે ફર્યા છે, એટલે મને એ થાય કે હવે પાંચ વાર જવાનું થાય ને તો એ શિક્ષા ભક્તિપત્રી લઈને જવું જોઈએ એમ. આના પરથી મને એમ થોડું સમજાયું. અને અમે ઘરે ઘરે ભોજન કર્યા છે અને આ ગામને ગામને સીમાડે અને ગામને સીમવતી અમે વૃંદાવન કરતા પણ વિશેષ રમણ સ્થળ અને માનીએ છીએ એમ મહારાજે વાત કરી છે. અને સહજાનંદ સ્વામી મહારાજની વાત પૂરી થઈ. બીજું આગળ તમને કહું, મહારાજે એવું કીધું કે રસની ઇન્દ્રિય પર તમારે કાબુ રાખવાનો. ભગવાને કીધું કે તમે અમારો સત્સંગમાં માનશો તો અમે તમારું બધું જ કામ કરીશું, તમે સત્સંગની આડાવરા જશો તો પ્રોબ્લેમ થશે. એક શેઠ ઓફિસમાં બેઠા હતા, નીચે ગાડી ભટકાની, તો એમના માણસને કીધું કે શું થયું? તો કે ગાડી ભટકાની. કેમ? તો કે ગાડી બીજા રસ્તે ગઈ. એટલે આપણે જે શિક્ષાપત્રી છે, ધર્મગ્રંથો છે, એના વિરુદ્ધમાં જઈશું તો આપણો જીવ છે આપણે બી બીજા રસ્તે ભટકાવાના જ છે. એટલે માટે આપણે બી એક સત્સંગમાં આવીએ તો શિક્ષાપત્રી છે, વચનામૃત, એ પ્રમાણનું જીવન જીવવું જોઈએ. બીજી વાત રસેસ ઇન્દ્રિયની વાત કરી તો એક ગામમાં એક ચેલો, મારા જેવો ચેલો છે, એના જેવો ગુરુ હશે, નવનીતભાઈ જેવા રહેતા હશે. તો ચેલો રોજ ભિક્ષા માગવા જાય એટલે આટો લઈ આવે, અને આટો લઈને બાકી બધી દુકાનો છે એ દુકાને જઈને સાટે, આટો લઈને બીજી વસ્તુ લઈ આવે, કોઈ રસગુલ્લા લઈ આવે, બુંદીના લાડુ લઈ આવે, કંઈક નવી નવી વાનગીઓ લઈ આવે. એટલે ગુરુ કે ચેલા આ બધું ક્યાંથી રોજ લાવતા? કે હું તો ગુરુજી હું તો આટો મંગાવી લાવું છું અને સાટે છે આ રાજમાં, એટલે હું લઈ આવું છું. તો ગુરુ કે છે આ અહીંયા ના રહેવાય આપણાથી, આપણે બીજે ગામ જોયું. તો ચેલાએ કીધું કે ગુરુ તમારે જે હોય જાઓ, મારે જો કે હું તો અહીં જ રહીશ, બરાબર, જમવાની સારી મજા છે. એટલે તો કે સારું વાંધો નહીં. એટલે ગુરુ તો ગામ છોડીને જતા રહ્યા, ચેલો ત્યાં તે રહ્યો. એટલે થોડા દિવસમાં પછી ચોરી થઈ. કાચું મકાન હશે પહેલાના જમાનામાં, ચાર ચોર એટલે ચોરી કરવા ગયા એટલે દિવાલ પડી ગઈ, ચાર ચોર દબાઈ ગયા. બીજે દિવસે ઇન્ક્વાયરી રાજાની, રાજા પાસે કમ્પ્લેન ગયેલી કે ભાઈ આ મકાન પડી ચોરી કરવા જતા રહેલા. રાજાએ કીધું કે આની ઇન્ક્વાયરી કરો. તો મકાન માલિકને બોલે, તો મકાન માલિક એવું કીધું કે ભાઈ મેં તો ચાલવા માટે આપી દીધું કડિયાને, એટલે હું તો બહાર રહેતો હતો, કડિયાને બોલાવો. કડિયો કહે છે ચણ્યું તો મેં, પણ જે દિવસ પખાલ આવ્યો ને એમાં પાણી પખાલવાળાથી વધારે અંદર જતું રહ્યું, એટલે ગાર છે ઢીલી થઈ ગઈ અને જે ચણતર હતું એ થોડું કાચું રહી ગયું, એમાં મારો હક નથી. એટલે સારું તું આગળ જા, વાંધો નહીં. એટલે એને છોડી દીધો. આગળ વાત કરી કે જે પેલો પાણી છોડતો ને પખાલ, એને કોઈ તારી નજર ક્યાં હતી, તારે જોવું જોઈએ ને. તો કે કોઈ દાઢીવાળા ત્રણ હતા, પાતળા પાતળા ઊંચા ઊંચા, એમની દાઢી મને સરસ લાગી, આમ પેલી ચેમ્પિયન દાઢી જેવી, એટલે એમની નજરોમાંથી પાણી ઢળી ગયું. કે ત્રણેયને બોલાવો બાવાને. બાવાને કે ફાંસી ચડાવીએ. તો બાવાને બોલાવે તો બાવો કે જો ફાંસીનો માછલો તમારો પોરો છે, આ હું એકદમ પાતળો છું એટલે હું સીધે સીધો જતો રહીશ, એટલે મને કંઈ થવાનું નથી, એટલે કોઈ બીજો કોઈ વ્યક્તિને તમે લાવો તો સારું છે. એટલે શોધતા હતા શોધતા હતા એટલામાં જયંતિભાઈ જેવા છે આમ, એટલે મળી ગયા. એ જ ચેલો મળી ગયો, અમે ક્યાં આવે છે, એને આપણા ગાડામાં ફીટ બેસી જશે, એટલે એને બોલાવો. એટલે એને બોલાવીને ત્યાં ફાંસી પર ચડાવવામાં આવ્યો. એટલે છેલ્લી અંતિમ ઈચ્છા હોય કે ભાઈ તમારી છેલ્લી અંતિમ ઈચ્છા શું છે?
કે ભાઈ મારે મારા ગુરુજીને મળવું છે. એટલે ગુરુજી સુધી વાત જઈને શોધી લાયા ચાંસદ બાજુથી આપણે, બરાબર, એટલે વાતચીત કરી. એટલે ગુરુ હોશિયાર હતા, એટલે એમને કીધું હવે એક કામ કર, મેં તને પહેલા ના પાડી હતી ને કે આ કામ આપણે નથી કરવાનું, તો મારે એક કામ કર, હવે આપને તને જયારે ફાંસડી માછડે ચડવાનું થાય ત્યારે તને હું ચડું અને હું કહેશે હું ચડું, એટલે આપણે હામા હામી ભીડવાનું પણ ચડવાનું કોઈ નહીં. એટલે હામા હામી કે ગુરુ કે હું ચડું, ચેલું કે હું ચડું. એટલામાં રાજા ત્યાંથી પસાર થયા. કે વસ્તુની કિંમત ઓછી હોય ને એટલે રાજાનામથી બુદ્ધિ ઓછી હોય, એટલે સાટે મળે એટલે મીઠાની હાથે માણસ બી વેચી દે, માણસ મીઠાની હાથે બી જતો રહે. એટલે ત્યાંથી રાજા પસાર, રાજા કે શું ચાલે છે? કે ભાઈ અમને માછડે ચડવું છે. પણ ગુરુ એવું એવી બુદ્ધિનો ઉપયોગ કર્યો કે આજે જે આ ફાંસી પર ચડશે ને એ સ્વર્ગનો બી રાજા બનશે એમ, બરોબર. એટલે રાજાએ કીધું હારું અહીં તો આપણે રાજા છે, પણ આ તો સ્વર્ગનો બી રાજા બનવાનું છે, બરોબર છે. એટલે કે તમે ખસી જાઓ હું ચડી જાઉં એમ, બરોબર. એટલે જો ગુરુ હારા હોય, ભગવતી હારા હોય ને તો આપણે બચાવી લે કોઈ બી સંકટ હોય ને તો. મારો કહેવાનો ભાવ સહજાનંદ સ્વામી મહારાજની જય. મારી જ વાત કરું, ઘણી વાર આપણે તો માતા માધ્યમમાં તો બધું ઘરે તો હવે વાઈફને બધા તો માનતા હતા, પણ આપણે તો સત્સંગમાં જ હતા, એટલે માનતા કોઈ બી કે એટલે આપણે પ્રશ્ન કરી દઈએ. એટલે નવનીતભાઈને વાત કરી કે ભાઈ મારે આ પ્રોબ્લેમ છે, એટલે નવનીતભાઈની સાથે હું ગયો એને પેલા વાસનાવાળા ભગત રાજુભાઈને લઈને ગયા ને રાત્રે અગિયાર સાડા અગિયારે મારો નંબર લાગ્યો. નવનીતભાઈ વાત કરી કે આ ભાઈને કોઈ વસતા નથી, એટલે સ્વામી આશીર્વાદ લે કે થઈ જશે. એટલે મને અઢાર વર્ષ પછી દીકરી આવી, અને તે બી અઢાર અગિયાર બે હજાર અઢાર, એટલે નવનીતભાઈના કહેવાથી ને સ્વામીજીના આશીર્વાદ થયા. એટલે સંત ધારે તે કરી શકે ને, કારણ કે સંતની તાકાત છે કે એમાં ભગવાન કામ કરે છે. એટલે સંત સંત કે અને સંત ધારે તે કરી શકે. ના કે પેલા લીમડાવાળા સાધુનું કે અંતે બી પચાસ વર્ષની ઉંમર એમના દીકરા હાલે, એટલે આપણા તો ફૂલ ઉડી જાય. પચાસ વર્ષ પછી બી સાત દીકરા હાલે, એટલે સંત ધારે તે કરી શકે. તો ભગવાન તો અનેક અનેકના કામ કરી શકે. સહજાનંદ સ્વામી મહારાજની જય. મહારાજે પહેલું મંદિર અમદાવાદનું બનાવ્યું, નરનારાયણનું. હવે તે વખત તો રસ્તા બી આપણા સારા નહીં, ધૂળિયા રસ્તા, એટલે ત્યાંથી પથ્થર લાવવાના. એક સુરેન્દ્રનગર બાજુથી આવે ને બીજા ઈડર બાજુથી પથ્થર આવે. એમાં ચાર ટનનો પથ્થર આપણે ઈડરથી લાવ લાવવાના હતા ગાડામાં. એમાં અંકેવાડિયાના હરિભગત પટેલ હરિભગત હતા, એ લાવતા રસ્તામાં એમનો એક બળદ બીમાર પડ્યો, એટલે ગાડી એમનું ત્યાં અટકી ગયું. એટલે બળદની જગ્યાએ અંકેવાડિયાના હરિભગત જોતરાયા અને છેક અમદાવાદ સુધી એ પથ્થર લાયા અને પથ્થર લાવીને એમાંથી એક થાંભલો બનાવ્યો. એટલે એ મંદિરનું નિર્માણનું કામકાજ આનંદાનંદ સ્વામી કરતા હતા. એટલે એમને ભગવાનને વાત કરી કે આ રીતના થયું અને તે બળદ બીમાર થયો અને આ અંકેવાડિયાના હરિભગત પટેલ છે એ આ પથ્થર લઈને આવ્યા. એટલે ભગવાને એમને સાત વાર ભેટ્યા ત્યાં આગળ અને એક અલગ થાંભલો બનાવ્યો. અને મહારાજે એવા આશીર્વાદ આપ્યા કે આ નરનારાયણ ભગવાનનું મંદિર બંધ હશે, પણ ખાલી આ થાંભલાના દર્શન કરશે ને તો નરનારાયણ મંદિરના દર્શન કર્યા તુલ્ય છે.